નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કોઠારા પોલીસની સરાહનીય કામગીરી. પાલારા ખાસ જેલમાંથી એનડીપીએસના ગુનાના કાચા કામ વચગાળા જામીન ફરારી ઇનામી કેદીને કોઠારા પોલીસે પકડી પાડ્યો. છેલ્લા દોઢ વર્ષથી મુસ્તાક અલીમામદ સુમરા નામનો કેદી હતો ફરાર. કોઠારા, ભુજ, વાયોર અને જખૌ પોલીસ મથકે કેદી વિરુદ્ધ અનેક ગુનાઓ નોંધાયેલા છે. કોઠારા પોલીસે બાતમીના આધારે અબડાસાના ધુવઈ અને છછી ગામની સીમ વચ્ચેના ગેટા બકરાના વાડામાંથી કેદીને પકડી પાડ્યો. કોઠારા પોલીસે કેદીને યોગ્ય પોલીસ જાપ્તા સાથે પાલારા જેલ ખાતે મોકલી દીધો. Story Ramesh Bhanushali, Naliya.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ 14 એપ્રિલ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.